સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં ગત રાત્રે બે જૂથો વચ્ચે જૂથ અથડામણ થવા પામી. પૈસાની લેતી દેતી મામલે સામસામે ઘર્ષણ થયું હતું. શહેરમાં માહોલ ઊભો થયો એટલું જ નહીં, પરંતુ બે જૂથ વચ્ચે જૂથ અથડામણ દરમિયાન એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યો, જેને સારવારથી પ્રાંતિજ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ સારવાર દરમિયાન રાજુભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મોત થયું. સમગ્ર બાબતે જિલ્લા પોલીસ ચુસ્ત બંદોબસ્ત પ્રાથમિક શહેરની અંદર ખડકી દેવામાં આવ્યો. મૃતક રાજુભાઈ રાઠોડની અંતિમ ક્રિયા તેઓના નિવાસસ્થાનથી શાંતિપૂર્ણ માહોલ વચ્ચે નીકળવામાં આવી. જો કે પોલીસે પણ રાત્રે સત્તર વ્યક્તિઓ સામે નામજોગ અને ત્રીસ કરતા વધુના ટોળા સામે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જો કે પોલીસે અત્યારે હાલ આરોપીઓની ઝડપવાની કાર્યવાહી કરી રહી છે, જ્યારે વીએચપી અને બજરંગ દળના કાર્યકરો બજાર બંધ કરાવવા રોડ પર ઉતર્યા, જ્યારે જય શ્રી રામના નારા સાથે બજાર બંધ કરાવવા નીકળ્યા હતા. હાલ પ્રાંતિજ શહેરમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. જો કે પોલીસ પણ હાલ તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી રાખ્યો છે.
ઘટના બનવા પામી હતી મોટા માર્ગ વિસ્તારની અંદર. શું ઘટના, સમગ્ર મામલો શું છે?
તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ જ્યાં ભોઈ સમાજના લોકો રહે છે અને મુસ્લિમ સમાજના લોકો રહે છે મોટા માર્ટની આસપાસ, ત્યાં બે શખ્સો ઇમરાન કાદરી અને મયુર મયુરભાઈ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો, જેમાં બંને સમાજ તરફથી લોકો એમની તરફ આવી અને માથાકૂટ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત પામનાર રાજુભાઈ ભોઈ, જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા અને ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીને પકડવાની કામગીરી ચાલુમાં છે અને સમગ્ર વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત લગાડી દેવામાં આવ્યો છે.
કેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે?
કુલ સત્તર આરોપી સામે ત્રણસો આઈપીસીની કલમ ત્રણસો બે મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
રિપોર્ટર સૈયદ સોયબ, Sabandh Bharat news, Sabarkantha.